નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી જોશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો ગઈકાલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે બાંગ્લાદેશના ભાગો નજીક હતી, તે સિસ્ટમ હાલ વધુ મજબૂત બની ગઈ છે અને હાલ આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાય છે અને સિસ્ટમ હાલ ખાસ કરીને દક્ષિણ બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગો નજીક જોવા મળી રહી છે અને સિસ્ટમ આવનારી ચોવીસ કલાકની અંદર હજી પણ વધુ મજબૂત બની વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહ્યું છે અને ચોમાસું ધરી રાજસ્થાનના શ્રી ગંગાનગરથી પસાર થઈ ત્યારબાદ દિલ્હી, લખનઉ, ગયા, જમશેદપુર અને દીઘાના ભાગો પરથી પસાર થઈને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, આવનારી ચોવીસ કલાકની અંદર વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે જોઈએ. તો મિત્રો, આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ ના બરાબર રહેશે, મતલબ કે આમ જોવા જઈએ તો રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે, કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે. અને જે મહુવા, ભાવનગર આજુબાજુના ભાગો છે, સુરેન્દ્રનગર આજુબાજુના ભાગોમાં સામાન્ય શક્યતાઓ રહે અને આ ભાગોમાં ક્યાંક ક્યાંક એકલ લોકલ સેન્ટરોમાં હળવા વરસાદની શક્યતાઓને બાદ કરતા વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહેશે. તો તે પ્રમાણે જ દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિને બાદ કરતા એકંદરે મોટો વરસાદ આજે જોવા નહીં મળે. છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ રેડા ઝાપટા સ્વરૂપે જોવા મળશે, પરંતુ જે એમપી બોર્ડર કાંઠાના જે પૂર્વ ગુજરાતના ભાગો છે તે લાગુ વિસ્તારમાં થોડી શક્યતાઓ રહે અને રાજસ્થાન નજીકના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે ભારે વરસાદ રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના ભાગોમાં, પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. તો આ સિસ્ટમ ક્રમશઃ થોડી નીચે આવવાને કારણે જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ રહે જો વધુ નીચે આવે તો. જે રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો છે અને કચ્છના જે પૂર્વ કચ્છ અને ઉત્તર કચ્છના ભાગો છે તેમાં થોડી સંભાવનાઓ, જો સિસ્ટમ વધુ નીચે આવે તો આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ રહે, પરંતુ થોડી વધુ નીચે ચાલે તો. બાકીના કચ્છના ભાગોમાં છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને તે પ્રકારે જ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે સામાન્ય વરસાદની ગતિવિધિને બાદ કરતા એકંદરે મોટો વરસાદ બીજા ભાગોમાં જોવા નહીં મળે.